ઝનોર ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રજૂઆત કરી હતી, પરંતુ આવેદનપત્ર પાઠવનાર ઉપર જિલ્લા પંચાયતના સરકારી તિજોરીને નુકસાન કરવા બાબત અને ભ્રષ્ટાચાર બાબતની ફરિયાદ પણ નોંધાઈ હોવાના અહેવાલો સામે આવી ગયા છે. ભરૂચ તાલુકાના ઝનોર ગામના સરપંચ તથા ઉપસરપંચે 15મા નાણાં પંચમાં મંજૂર થયેલા કામોમાં નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે દિનેશ માછી તેમજ અન્ય ગ્રામજનોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓને હોદ્દા ઉપરથી દૂર કરવા તેમજ સરપંચના પતિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે, ગામના વિકાસના કામો 15મા નાણાં પંચમાં ધર્મેશ્વર મહાદેવ મંદિર ધર્મશાળા ઝનોર મુકામે બોરવેલના કામ માટે રૂપિયા 3 લાખ સુધીના ખર્ચ અંગેના બિલ મંજૂર કરવામાં આવેલ, પરંતુ valuation certificate, estimate, RO sheet અને સ્થળ ઉપર બતાવવામાં આવેલા સબમર્સિબલ પંપના 10 એચપીની જગ્યાએ સિંગલ ફેઝની મોટર અંદાજિત 1 એચપીની ફિટ કરાવીને મંજૂર થયા મુજબનું મટીરિયલ નહીં વાપરીને સરકારી નાણાંની બોગસ બિલ, વાઉચર તથા કાગળો તૈયાર કરી ઉચાપત કરેલ હોવાનો આક્ષેપ કર્યો છે. તેમજ ઇન્દિરા આવાસથી સરદાર આવાસને જોડતા આરસીસી રોડ મંજૂર કરવામાં આવેલ, જે રોડ બનાવવા કામમાં પણ ગેરરીતિ કરી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
હું ઝનોર ગામ પંચાયતના સભ્ય દિનેશભાઈ રાયસંગભાઈ માછી. ઝનોર ગામ પંચાયતમાં ભ્રષ્ટાચાર વિરોધ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે ઉચાપત કરેલી છે, એ સમયે અમે 9/4/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે અરજ કરેલી અને એમને ઝનોર ગામ પંચાયત પર આવી અને ઝનોર ગામમાં સ્થળે ઉચાપત થયેલી એની સાબિત થયેલ છે. એનો રિપોર્ટ 4/9/2007એ કલેક્ટર સાહેબે 4/7/2024ના રોજ કલેક્ટર સાહેબે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ડીડીઓ સાહેબને આપેલ છે. અત્યાર સુધીમાં અમારી સમય દરમિયાન આ 3 મહિના જિલ્લા વિકાસ અધિકારી સાહેબના થઈ ગયેલા છે, છતાંય આ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર કોઈ કાર્યવાહી કરતા નથી. અમે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળવા ગયા છે, અમોને એક જ જવાબ આપે છે કે અમે કરીએ છીએ, કરીએ છીએ. તો સાહેબ, આ કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે અને આ લોકોની વિરુદ્ધમાં તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લે એ અમારી નમ્ર વિનંતી છે.
ભરૂચ કલેક્ટરને ઝનોર ગ્રામ પંચાયતે ભ્રષ્ટાચાર આચર્યો હોવાના આક્ષેપ કરી આવેદનપત્ર આપવા પહોંચેલા દિનેશ માછી ખુદ ભ્રષ્ટાચારી છે તેણે જિલ્લા પંચાયત સાથે મોટી લાખોની છેતરપિંડી કરી હોવાનો આરોપ લાગ્યો છે, જે અંગેની ફરિયાદ પણ પોલીસે દાખલ કરી હોવાની પણ ઘટના સામે આવી રહી છે. અને તેનું સભ્યપદ રદ કરવા માટે 15/4/2024ના રોજ ગામના કમલેશ માછીએ જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ પણ કરી છે. સાથે ધર્મવીરસિંહ રાણા બેંકના ડિરેક્ટર હોય અને પંચાયતના સભ્ય હોય, પોતાના ફાયદા માટે બિલો મૂકી રૂપિયાની લેવડ દેવડ કરતા હોવાના પણ આક્ષેપો પંચાયત દ્વારા કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર રીતે કૌભાંડ થતું હોવાના આરોપ કરવામાં આવ્યા છે. આ અંગેની જાણ પંચાયત દ્વારા જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારીને પણ કરાઈ હોવાનું માનવામાં આવે છે. જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરે છે તે ઓલરેડી જિલ્લા પંચાયત વિભાગે તપાસ કરી છે. જો હાઈકોર્ટમાં પીએલ દાખલ થઈ હોય તો આવેદનપત્ર આપી ન શકે, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પણ થઈ શકે તેમ છે. પરંતુ ઝનોર ગ્રામ પંચાયતને બદનામ કરવાનું કૃત્ય કરવામાં આવી રહ્યું હોય, જેના ભાગરૂપે આવેદનપત્ર પાઠવી મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવાનું નાટક કરવામાં આવતું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું હોવાનું પણ ઝનોર ગ્રામ પંચાયત દ્વારા ટેલિફોનિક વાતચીતમાં જણાવવામાં આવી રહ્યું છે.